વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની અનોખી પહેલ જોવા મળી છે. તેમના પહેલ હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલમાં રહેલા કેદીઓને લાલો ફિલ્મ બતાવવામાં આવી હતી. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની અનોખી પહેલ હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે તમામ કેદીઓ માટે સુપ્રસિદ્ધ લાલો ફિલ્મનો વિશેષ સ્ક્રીનિંગ યોજવામાં આવ્યું હતું. માનવતા અને સુધારાત્મક દ્રષ્ટિકોણને કેન્દ્રમાં રાખી યોજાયેલા કાર્યક્રમમાં ફિલ્મના કલાકારો અને નિર્દેશકની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને યાદગાર બનાવી દીધો હતો. કેદીઓએ ફિલ્મ દ્વારા નવી પ્રેરણા અને સકારાત્મક વિચારો મેળવ્યાનું જણાવ્યું હતું. સમગ્ર આયોજનમાં એસપી ઉષા રાણાએ ખાસ સહયોગ આપ્યો હતો. ત્યારે જેલ પરિસરમાં સર્જાયેલો આ સકારાત્મક સાંસ્કૃતિક માહોલ કેદીઓને નવી દિશા આપશે તેવી સૌએ આશા વ્યક્ત કરી હતી.
આજે વડોદરા સેન્ટ્રલ જેલમાં એક ખૂબ જ લાગણીસભર અને ઐતિહાસિક ઘટના ઘટી છે. સેન્ટ્રલ જેલના તમામ બંદી ભાઈઓ સાથે, અઢારસો જેટલા બંદી ભાઈઓ સાથે સૌએ સાથે મળી અને જે ફિલ્મ સમગ્ર વિશ્વમાં ધૂમ મચાવી રહી છે અને ગુજરાતની એવી ગુજરાતી ફિલ્મ કે જે હિન્દી ફિલ્મોના પણ રેકોર્ડ તોડી રહી છે, એવી આપણી લાલો, આ લાલો ફિલ્મ સૌ બંદીભાઈઓ સાથે મળી અને અમે સૌએ નિહાળી છે. આ પ્રયાસમાં જેમનો ખૂબ સારો સહયોગ રહ્યો એવા વડોદરા સેન્ટ્રલ જેલના એસપી એટલે શ્રીમતી ઉષા રાણા મેડમ, એમને જ્યારે મેં વાત કરી ત્યારે એમણે ખૂબ સારા ભાવથી એવું કહ્યું કે આવી પ્રકારની ફિલ્મ કે જેમાં સમાજ સુધારની આટલી સારી વાત હોય તો જેલના તમામ બંદીભાઈઓ માટે તો આ ફિલ્મ બતાવવી જ જોઈએ. અને તેઓએ સંપૂર્ણ જે ઔપચારિકતા પૂર્ણ કરી અને આ સમગ્ર આયોજનમાં સહભાગી થઈને અમને આ સમગ્ર લાલોની ટીમ, આપણા લાલોના પ્રોડ્યુસર્સ, લાલોના એક્ટર્સ અને સમગ્ર લોકો સાથે મળી અને આ ફિલ્મ નિહાળી છે. ત્યારે અભૂતપૂર્વ ઘટના માટે થઈ અને વડોદરા પોલીસ, ગુજરાત પોલીસ વિભાગ અને માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હતો the message that was sent and given by the film, it was nice. The main thing is karma. Whatever you do, you have to give back to the society. So we have to focus on our karma. જે થઈ ગયું એ અલગ વસ્તુ છે, પણ હવે કર્મ સારું કરવાનું એ જ આ મેસેજ આવે છે. અને હેમંત સાહેબ આયા અને એસપી સાહેબે, they have supported us to show the movie. So really we will have to on.
આજે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાલો મૂવી કેદીભાઈઓને બધાને બતાવવામાં આવ્યું અને જેમાં લાલો મૂવીની સમગ્ર ટીમ પણ હાજર રહેલી અને લાલો મૂવી છે એ સમગ્ર સમાજ માટે ખૂબ પ્રેરણાદાયી મૂવી છે. ખાસ કરીને કેદીભાઈઓના જીવનમાં પણ એમને પ્રોત્સાહન મળ્યું છે આ મૂવી દ્વારા. અને આ તકે અમે હેમાંગભાઈ જોશીનો પણ સેન્ટ્રલ જેલ વતી ખૂબ આભાર માનીએ છીએ કે એમનો આ નોબલ આઈડિયા આવ્યો અને મૂવીની ટીમને પણ અમારી જોડે લાવ્યા અને ટીમ અને અમે બધાએ સાથે બેસીને મૂવી જોયું અને ખૂબ ગમ્યું. Thank you.